બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ દ્વારા તેમજ મહિલા પોલીસ સ્ટેશનની સી'ટીમ દ્વારા અવશ્ય મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી. બોટાદ જિલ્લા પોલીસ અધિકારીઓની સૂચના અનુસાર આવનારી લોકસભાની ચૂંટણીના મતદાનને લઈને લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ આવે તે માટે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા તેમજ મહિલા પોલીસ સ્ટેશનની સી'ટીમ દ્વારા આવનારી લોકસભાની ચૂંટણીને લઈને મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. બોટાદ મહિલા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે શાક માર્કેટ એરિયા, જ્યોતિગ્રામ સર્કલ તેમજ અન્ય વિસ્તારોમાં લોકો વચ્ચે જઈ અને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. તેમજ વાહન ચાલકોને પણ તેઓએ મતદાન કરવા માટે અપીલ કરી હતી અને વાહનો પર મતદાન કરવા માટેના સ્ટીકરો પણ લગાવવામાં આવ્યા હતા. આમ બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના સ્ટાફ કર્મચારીઓ તેમજ મહિલા પોલીસ સ્ટેશનની સી'ટીમ દ્વારા લોકોમાં મતદાન કરવા માટે જાગૃતિ આવે તે અંગેના વિવિધ કાર્યો કરવામાં આવ્યા હતા. Rajesh Shah, R news, Botad.
હાલ લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને આપણા ગુજરાત રાજ્યમાં સાતમી મે બે હજાર ચોવીસના દિવસે મતદાન દિવસ ગુજરાત માટે ફાળવેલો છે. આપણે સૌએ પોતે આપણા કુટુંબીજનો તથા આપણા આડોશી પાડોશીના જે ભાઈઓ બહેનો હોય તેને આપણે જાગૃત કરવાના છે કે આપણા બોટાદ જિલ્લામાં મતદાન વધુમાં વધુ થાય અને બોટાદ જિલ્લામાં આખા દેશમાં સૌથી વધારે જો આપણે રેશિયો ગણવી તો મતદાનનું પ્રમાણ વધારે, તેની માટે આપણે બધાને પ્રયાસો કરવા છે. અને આપણે બધાને આ જે લોકો મતદારો છે બોટાદ જિલ્લાના, તેની માટે મેં એક વાક્ય પણ રાખેલું છે, બોટાદમાં પ્રખ્યાત છે ટાવર, બોટાદમાં પ્રખ્યાત છે ટાવર, તેવા જ બોટાદ જિલ્લાના મતદારો છે પાવર. એટલે એકવાર તો આપણે મતદાન દઈને ટકાવારી આપણે વધારવાની છે અને આપણા બોટાદ જિલ્લામાં જે વર્ષોથી આપણી ટકાવારી ઓછી છે તેની માટે આપણે જાગૃત થવાનું છે અને એ આપણો અધિકાર છે અને આપણો હક પણ છે. એટલે આપણે વધુમાં વધુ એકબીજાને મતદાન કરાવવા માટે પ્રયાસ કરવી. જય હિન્દ, જય ભારત. આપણા ગુજરાત રાજ્યમાં સાતમી મે બે હજાર ચોવીસને દિવસે મતદાન દિવસ છે, તેથી તમે મતદાન કરશો ને? કરશો ને? ચોક્કસ કરજો, તમારા ફેમિલીને કહેજો અને આડોશી પાડોશીને મતદાન માટે પ્રોત્સાહન આપજો. આપણા ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીની તારીખ સાતમી બે બે હજાર ચોવીસ છે, સાતમી મે બે હજાર ચોવીસ, તેથી તમે મતદાન કરશો ને? ચોક્કસ કરશો ને? તમારા ફેમિલીને કહેશો ને?
ઓકે. સાતમી મે બે હજાર ચોવીસને દિવસે લોકસભાની ચૂંટણી અર્થે ગુજરાત રાજ્યમાં આપણે મતદાન માટેની તારીખ રાખેલી છે, ત્યારે તમે મતદાન કરશો ને? ચોક્કસ કરશો ને? સાતમી મે બે હજાર ચોવીસના દિવસે મતદાન દિવસ ફાળવેલો છે, તેથી મતદાન કરશો ને? ફેમિલીને કરાવશો ને? ઓકે. આડોશી પાડોશીને કરાવજો.